Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, આજે મારી પાસે આ ભાત પડ્યો છે અને જમવામાં હું બપોરે એકલી જ છું, તો મને થયું કે ચાલો હું નવું કશું બનાવ્યા વગર આ ભાતનો છજેડો બનાવી દઉં. તો ફ્રેન્ડ્સ, તમે છજેડો બનાવો છો કે નહીં? કદાચ તમે એના બીજા નામથી પણ ઓળખતા હો. તો સૌ પ્રથમ આપણે કથરોટ લઈશું અને કથરોટમાં આપણે આ જે ભાત છે એને બધો ઠાલવી દઈશું અને ભાતને છૂટો છૂટો કરી અને એમાં થોડા મસાલા કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ભાત ઠંડો છે એટલે થોડો ઠરેલો છે, એટલે આપણે આ રીતે એને મચેડીને થોડો છૂટો પાડી દઈશું. તો ફ્રેન્ડ્સ, ચોખા જૂના હશે અને એનો જો ભાત બન્યો હશે તો ચોક્કસ સરસ આ રીતે એક એક દાણો છૂટો થઈ જશે, તમે જોઈ શકો છો. તો ભાત આપણો સરસ છૂટો પડી ગયો છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, મસાલા કરીશું એટલે શું થશે કે હાથથી આપણે બધા મસાલા પણ આ ભાતમાં મિક્સ કરી શકીશું. તો સૌપ્રથમ આપણે એમાં એડ કરીશું હળદર, ત્યાર પછી આપણે એમાં લાલ મરચું એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, લાલ મરચું પોતાની સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. હું આ કાશ્મીરી લાલ મરચાંનો ઉપયોગ કરું છું, જે કલર તો બહુ ફાઇન આવે છે પણ તીખાટ ઓછી હોય છે. તો બસ દોઢ ચમચી કાશ્મીરી મરચું અને દોઢ ચમચી હળદર એડ કર્યા. હવે સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરી દઈશું અને બધું હાથની મદદથી મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ચાલો હું બધું મિક્સ કરી લઉં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધો ભાત સરસ મેં હાથથી આ રીતે મિક્સ કરી લીધો છે. તો હવે આપણે આ ભાતનો વઘાર કરીશું. તો સૌપ્રથમ આપણે છજેડો બનાવવાનો છે એટલે દહીં આમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આમાં દહીં બહુ ખાટું બી નહીં ને બહુ મોરું પણ નથી લેવાનું, મીડિયમ ફ્લેવરનું દહીં લેવાનું છે. આમાં મેં અમૂલના દહીંનો ઉપયોગ કર્યો છે. તો દહીંને આપણે ચમચીની મદદથી ભાત સાથે મિક્સ કરી દઈશું. તમે ચમચીની જગ્યાએ હાથનો પણ ઉપયોગ કરી શકો છો. તો સરસ રીતે એક એક દાણો દહીંમાં મિક્સ થઈ જાય એ રીતે આપણે દહીંને ભાત મિક્સ કરવાનો છે. તો થોડું જો તમને એવું લાગે કે ડ્રાય છે તો તમે આમાં થોડો પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, કારણ કે વધારે દહીં નાખશો તો બની શકે કે ભાત તમારો થોડો ખટાશ વધારે પકડી લે. તો આ જ ટાઈમે એવું લાગે તો થોડું પાણી એડ કરી દેવાનું. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. તો એના માટે વધારે તેલની જરૂર નથી, લગભગ ત્રણેક ચમચી તેલ બહુ થઈ ગયું. અને તેલ ગરમ થાય એટલે આપણે એમાં એડ કરીશું હિંગ. તો સૌ પ્રથમ આપણે હિંગ એડ કરીશું એટલે તેલમાં સરસ એ શેકાઈ જશે અને એનો ફ્લેવર સરસ આપણા છજેડામાં આવશે. તો તમે જોઈ શકો છો, હિંગ સરસ ફ્રાય થઈ ગઈ છે. હવે આપણે રઈ એડ કરીશું અને રઈ ફૂટે એટલે એમાં જ આપણે એડ કરી દઈશું જીરું. તો બસ આ બેઝિક મસાલા જ આપણે એને વાપરવાના છે. હવે આપણે પ્રોટીન માટે એડ કરીશું શિંગદાણા. તો ફ્રેન્ડ્સ, બેલેન્સ ડાયટ હોવું જોઈએ. સાથે આપણે લીલા મરચાં એડ કરીશું, સાથે જ આપણે લીલો લીમડો આમાં એડ કરીશું. તો બધું સરસ હવે ચાલો ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, લીમડો પણ એનો ખૂબ સરસ ફ્લેવર રિલીઝ કરે છે. તો તેલમાં બધું સરસ આપણે શેકી લઈશું જ્યાં સુધી આપણા શિંગદાણા થોડા ગોલ્ડન બ્રાઉન ના થઈ જાય. તો સાથે મરચાં અને લીમડો પણ સરસ શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો કે શિંગદાણાનો કલર બદલાઈ ગયો છે, એનો મતલબ કે શિંગદાણા આપણા શેકાઈ ગયા છે. તો હવે આપણે જે ભાત મિક્સ કરીને રાખેલો હતો તે આમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હજી છજેડો બન્યો નથી, વેટ એન્ડ વોચ. તો બધો જ ભાત આપણે મીઠા હળદરવાળો આમાં એડ કરી દઈશું અને અડધીથી પોણી વાડકી જેટલું પાણી એડ કરીશું, જેથી ભાત આપણો સરસ સેમી લિક્વિડ ફોર્મમાં આવી જાય. તો બધું જ સરસ આ રીતે મિક્સ કરીશું. જો તમે દહીં ના નાખો અને છાશ નાખો તો પણ ચાલે. તો આ રીતનો આપણો રાઈસ રેડી થશે. તો ફ્રેન્ડ્સ, બસ પાંચથી સાત મિનિટ માટે આપણે એને આ રીતે ગેસ ઉપર મૂકીને ગોલ ગોલ ફેરવતા રહીશું, જેથી દહીં ને ભાત ને બધું સરસ મિક્સ થઈ જાય. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી, તમે ઘરમાં બનાવો છો કે નહીં તે કમેન્ટ બોક્સમાં લખજો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો રાઈસ આપણો રેડી છે. તો ચાલો હવે આપણે એને એક બાઉલમાં કાઢી અને ગરમ ગરમ સર્વ કરીએ. તો દહીં તમે આની સાથે એક્સ્ટ્રા પણ લઈ શકો છો અને વધારે લિક્વિડ ફોર્મ જોઈએ તો આમાં જ બે ચાર ચમચી એડ કરી શકો છો. તો ચાલો હું એને ગરમ ગરમ સર્વ કરું. તો આપણે એને one pot meal તરીકે બનાવ્યો છે, તો આપણે એને સર્વ કરીશું વાડકામાં અને સાથે આપણે એની ઉપર ધાણાથી ગાર્નિશ કરીશું. તો ફ્રેન્ડ્સ, પ્રોટીનયુક્ત આપણો રાઈસનો છજેડો રેડી છે. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને અમારી ચેનલ સુપર સહેલિયાને સબસ્ક્રાઈબ કરજો અને ટોપ પર રાખજો. Thank you friends.